પણ વાતની મજા આવે છે સાહેબ. દીકરીને તેડી ગયા, દીકરી એનો સંસાર સુખ આનંદથી દિવસો કાઢે છે. આ બાજુ ઓચિતાનો પોતાના જન્મનો દેનારો બાપ સાંજે વાળું પાણી કરીને મારી મેલડીના ગોખલા પાસે ખાટલો રાખીને હુઈ ગયો સાહેબ. ઈ હુતો ઈ હુતો હવારે માણસ જાગ્યો નહીં સાહેબ. આવડો માણસ રાતે હુતેલો એમનામ હુઈ રહ્યો. દિવસના દસ વાગ્યા એટલે આડોશી પાડોશી કહેવા માંડ્યા કે ભાઈ ફલાણા ભાઈની ડેલી હજી ઉઘડી કેમ નથી, આ ભાઈ હજી જાગ્યો કેમ નથી? આડોશી પાડોશી બે પાંચ આદમી ભેગા થઈ અને દરવાજો તોડીને જોયું ને સાહેબ, ત્યાં ખોળિયાની માલિપા પ્રાણ પંખીડું નતું, માણસ મરી ગયો હતો સાહેબ. જેની પાછળ કોઈ રોવે એવું નથી સાહેબ, એની એક દીકરી સિવાય કોઈ નથી. આખા ગામના માણસો ભેગા થયા સાહેબ. ગામના સરપંચ, સરપંચ છે એ ગામનો રાજા કહેવાય છે. આવડા ગામના સરપંચે આખા ગામને એટલું કીધું કે એ ખબરદાર, એની દીકરી નો આવે ને ત્યાં સુધી આને દેન કરી, આને આને શમશાન યાત્રા નથી કાઢવાની. ગામની માલિપાથી બે ઘોડેસવારને તૈયાર કર્યા, જાઓ બે ઘોડા લઈ અને દીકરીને તેડીને વી આવો. મરી ગયેલા એના બાપનું મોઢું એકવાર દીકરીને જોઈ લે ને પછી આપણે ગામ મળી અને એની જે થતી વિધિ કરી નાખશું. સાહેબ ગામના સરપંચના કહેવાથી બે ઘોડેસવારો હાલી નીકળ્યા. વાત કરતા વાર લાગે, દીકરીના હાહરવેલની માલિપા ઘર પૂછતા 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 જે ઘરે દીકરી હતી સાહેબ ત્યાં જઈ બે ઘોડેસવાર ઉભા રહ્યા. ઘોડાના પેગડા સાંડી હેઠે ઉતર્યા. તા દીકરી બપોરના બારક વાગ્યાનો સમય બન્યો છે, રસોડાની માલિપા રોટલા ઘડે છે સાહેબ. અને આવડા પોતાના ગામના બે માણસને આમ જોયા આદમીને, બાજરાનો અડધો રોટલો ટીપેલો ને અડધો બાકી, કથરોટમાં રોટલો પડતો મેકી દીકરી બહાર નીકળી અને જઈ અને ઓલા બે ઘોડેસવાર હતા ને એને પગે લાગીને એટલું કીધું, આવો કાકા. સાહેબ આપણા ગામની દીકરી હો ગાવ કદાચ હારવેલની માલિપા હોય ને, ગમે એ જ્ઞાતિનો હોય સાહેબ, માણસને જોવે ને એટલે દીકરી એટલું તો બોલે જ કે આવો ભાઈ, આવો કાકા. જોજો, આવો ભાઈ. એટલે બે ઘોડેસવાર બે ઘોડાને બહાર બજારમાં ઉભા રાખ્યા.
અને દીકરીના ફળિયાની માલપા જઈ અને દીકરીને એટલું કીધું કે બેટા પાણી પાને. કાકા તમે કઈ બાજુ ગયા હતા? બાજુના ગામમાં ગયા હતા, અહીંથી નીકળ્યા, અમને એમ થયું કે અમારા ગામની દીકરી છે, મળતા જાય. એટલે દીકરીએ પાણીનો લોટો ભરીને બેયને હાથમાં આપ્યો. પણ દીકરીએ પહેલા એટલું પૂછ્યું, કાકા મારો બાપ શું કરે છે? કાકા મારો બાપુ છે તો મજામાં ને? એમાં સમજુ જે ઘોડેસવાર હતો ને એને દીકરીની માથે હાથ મેકીને એટલું કીધું, હા બેટા તારા બાપને કાંઈ સમાચાર દેવા છે? તારો બાપ આનંદમાં છે, ખાઈ પીવે છે, આનંદ કરે. અમે દરરોજ તમારા ઘરે બેસવા જાય, થોડીક વાર ક્યારેક તારો બાપ અમારે ત્યાં બેસવા આવે છે. પણ સાહેબ આવડી આ દીકરીની સાસુ ઓસરીની માલિપા બપોરના સમયે હુતેલા, એને જઈને દીકરીએ જગાડીને એટલું કીધું, બા મારા ગામના મહેમાન આવ્યા છે, ઊભા થાઓ. પોતાની સાસુ ઊભી થઈ અને મહેમાનને આવકારો આપી ખાટલે બેસાડીને દીકરીને એટલું કીધું, બેટા તારા ગામના તારા પિયરના માણસો આવ્યા હોય ને મહેમાન, તો બાજુના ઘરે જઈને થોડુંક દૂધ લઈ આવે અને આપણે ચા પાઈ દઈએ, ચા પીને પછી મહેમાનને જવું હોય છે તો વયા જાય છે. પણ દીકરી સાહેબ હાથમાં ખાલી લોટો લઈને પાડોશીના ઘરે દૂધ લેવા ગઈ. ઓલા બે ઘોડેસવારોએ દીકરીની સાસુને એટલું કીધું કે વેવાણ વેવાણ અમે આજુબાજુના ગામમાં નતા ગયા, અમે સ્પેશિયલ તમારા ઘરે જ આવ્યા છે. આ અમારી દીકરી દૂધ લેવા ગઈ ને એનો બાપ આ લોક છોડીને પરલોકમાં વિયો ગયો છે, આ જાણ કરવા માટે આવ્યા છે. પણ અમારી ગરીબડી દીકરીને ખબર ન પડવા દેતા હો, નકર દીકરી મરી જાય. સાહેબ આટલી વાત કરી ત્યાં દીકરી દૂધ લઈને આવી, ચા બનાવ્યો. ઓલા બે ઘોડેસવાર હસતા મુખે દાંત કાઢીને ચા પી. અને એ સમયની માલિપા સાહેબ રાણી સિક્કાનો એક એક રૂપિયો પોતાની કેડે વાહળી આવતી પૈસા બાંધવાની, એક એક રાણી સિક્કાનો રૂપિયો બે ઘોડેસવાર દીકરીના હાથમાં દઈ માથે હાથ મેકી અને એટલું કીધું, બેટા તારા બાપને કાંઈ સમાચાર દેવા છે? ના કાકા, મારો બાપ તમને મળે ને તો એટલું કહેજો કે મારો બાપ મારી વ્યાધિ ન કરે, હું બસ અહીં આનંદથી રહું છું. આવડા બે ઘોડેસવાર ત્યાંથી નીકળી ગયા અને બે ઘોડેસવારને જાતા આમ જોયા ને એટલે દીકરી ઊભી ઊભી રોવા માંડી ગઈ છે.
આવડી આ દીકરી રોવા માંડી એટલે પોતાની સાસુએ આવીને દીકરીને આમ બથમાં લઈ માથે હાથ મેકીને એટલું કીધું, બેટા અમારા ઘરે તને કાંઈ દુઃખ છે? ના બા. હું ક્યારેય તને કાંઈ કહું છું કે ના બા. તો બેટા તું આટલી બધી રોવે શું કામ? તને તારો બાપ યાદ આવ્યો? તારું ગામ યાદ આવ્યું? હાલ તારો બાપ યાદ આવ્યો તો આપણે બે મા દીકરી જઈને તારા બાપુને મળીને વી આવશું ચા પાણી પીને. ના બા, એવું કાંઈ નથી. ના ના મારી દીકરી, તને તો તારો બાપ યાદ આવ્યો હોય ને, હાલ બાજુમાં કાકાના ઘરેથી બળદગાડું મગાવી આપણે બે મા દીકરી જઈને તારા બાપુને મળીને વી આવી સાહેબ. ગમે એમ કરીને દીકરીને ન્યા સુધી લઈ તો જ આવી ને સાહેબ. બાજુમાં પોતાના દિયર રહેતા તે અહીંયા જઈ અને એના દિયરને સમજાવીને બળદગાડું લાવી દીકરીને બેસાડીને સાસુઓ બે આવડા ગરીબડા બાપના ગામના પાથરની માલિપા ઝાપામાં પહોંચ્યા ને સાહેબ. બળદગાડું ઊભું રાખ્યું, હાહુઓ બે ગાડાની ઉપરથી હેઠે ઉતર્યા અને ઊભી બજારની માલિપા સાહેબ ગામની બાયુ જોઈ ગયા ફલાણા ભાઈની દીકરી આવી. ગામની બે બાયુ સાહેબ, આપણા ગામડાનો એક હજી રિવાજ છે, ગામની બે બાયુ જઈને દીકરીના બે બાવડા પકડી લીધા. એટલે દીકરી એટલું કીધું, એ કાકી મારું બાવડા કેમ પકડો છો? હું કાંઈ ગાંડી બની નથી ગઈ, હું કાંઈ પડી નહીં ગઈ. મેં કીધું મારા હાથ મેકી દ્યો. પણ ગામની બાયુએ હાથ મેક્યા નહીં સાહેબ. એમ કરતા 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 ગરીબડા બાપની ડેલીએ ગયા સાહેબ. એક પગ બજારમાં ને એક પગ આમ ડેલીમાં મેક્યો અને આખા ગામના માણસોના બજારની માલિપા જોયા, ફળિયાની માલિપા જોયા, ઓસરીમાં જોયા સાહેબ. પણ ઓસરીમાં પોતાના બાપને હુવારેલો માથે સફેદ કપડું ઢાંકેલું જોઈ ગઈ અને દીકરી બે ભાની બની ગઈ હો બાપ. અરે બાપ સાહેબ, મારો બાપ આટલું કરી અને દીકરી ગળગળતી દોટ મેકીને બાપનું સબ પડ્યું તો એની માથે પડી હો સાહેબ. પણ ગામના સરપંચે દીકરીનું બાવડું થોપીને એટલું કીધું, બેટા સાની રહી જા, કુદરતનો દીકરમ છે, માણા ગમે ત્યાં મરવાનો, પછી બાન મેળી હોય, બંગલો હોય, વગડો હોય.
તારા બાપના ને આપણા બધાના અંજળ પૂરા થઈ ગયા, એના દાણા પાણી પૂરા થઈ ગયા બાપ. પણ સાહેબ, સરપંચે જે દીકરીનો હાથ પકડ્યો હતો ને હાથને આમ છોડાવી અને દીકરી કાંઈ બોલી નહીં સાહેબ. પોતાના બાપનો જે ખાટલો હતો ને ખાટલાને ઢહડી અને જે દિવાલે ગોખલો હતો ને ગોખલા પાસે ખાટલાને રાખીને ખાટલા માથે ચડી અને માલપાથી હવા વેતનું જે ત્રિશુળ મેલડીનું હતું ને ત્રિશુળ દીકરીએ ઉતાર્યું હો સાહેબ. ત્રિશુળ ઉતારી અને ત્રિશુળને આમ સામે રાખીને એટલું કીધું કે એ મારા નિર્ધનિયાનું ધન, મારા વગર પૈસાના વકીલ, એ મારી નોથારાની આધાર, મારી મેલડી દેવ, મારી દુનિયામાં તને ભળાવીને માણસ વિયો જાય ને પછી માણાની ખીલી ઓછી ન થાય. હું અહીંથી જેદી ગઈ તેદી એટલું તને કહીને ગઈ હતી કે મારો બાપ ક્યારેક રોવે ને તો મારા બાપને સાનો રાખવા આવજે. સાનો રાખવાની તો વાત ન્યા રહી, પણ મારો બાપ મરી ગયો ત્યાં સુધી તે કાંઈ જવાબ ન આપ્યો મારે. સાહેબ, હાથમાં ત્રણ પાંખાળું ત્રિશુળ હતું, ત્રિશુળને આમ ત્રણ વાર માથે માર્યું સાહેબ. દીકરીનું માથું ફૂટી ગયું અને મારી મેલડીનું ત્રિશુળ ખાલી દીકરીના લોહી વાળું થયું ને સાહેબ, એ ત્રિશુળની માલપાથી લોઠાના દાંતની કકડાટી મારીને મારી મેલડી બોલ, ખમા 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 ખમા. આવડા દીકરીના કપાળની માલપાથી લોહીના સાંટા સાહેબ ત્રિશુળની માથે ઉડ્યા ને લોહી લોહી વાળું ત્રિશુળ થયું ને સાહેબ ત્રિશુળની માલપાથી મારી મેલડી બોલી, ખમા બાપ, એ દીકરી મને હુતેલી નાગણીને દુનિયાની માલપા કોઈ સંસેડે નહીં, અને જો કોઈ સંસેડે નું મેલડી જાગી જાઉં ને બાપ, જા તારા ગરીબડા બાપના પાણીયારેથી એક પાણીનો લોટો ભરી જમણા હાથમાં પાણીની અંજળી લઈ અને તારા બાપની માથે જે ખાપણ ઓઢાડેલું છે એની લુગડું કાઢી નાખ અને ત્રણ અંજળી પાણી મારી મેલડીનું નામ લઈને સાઠ, ત્રીજી અંજળી તારા બાપના કપાળની માથે પાણી પડે અને જો મરી ગયેલા મરદાન નો બોલાવું તો તારી આ હા